દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગ્રહ વિભાગના સૂચનાથી માન્ય ડીજી સાહેબ હતી અને એટીએસના સંકલનને એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટીનેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે એના માટે સૌ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટીનેશનલ પ્રકારના ગુનાઓ હોય છે એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટામાં જે લોકો સામેલ હોય છે ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન્સ સાથે પકડાયેલા છે એવા છેલ્લા ત્રીસ વર્ષનો કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જે પકડાય છે અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલની નોટો

તો એક્સપ્લોઝિવ કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસના જો આરોપીઓ હતા કુલ બસો પેસઠ જેટલા આ લોકો આરોપીઓ છે અને પછી એના પછી જો સિરિયસ જો પહેલા આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમાં ટાડા ઓટા અને ગુસ્સીટોક જેવા એક્ટો છે આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે અને પછી જો એ એનડીપીએસ આરોપી હોય નાર્કો ટેરિઝમ તરીકે અમારા રહે છે જો પીએસના સપ્લાયમાં જેટલા લોકો સામેલ છે અને જો જો મોટા પેટલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ બારસો પંચાવન જેટલા લોકો છે તો આ પ્રકારના કુલ અમે લોકોના અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના કે આ સૌથી મોટો એક જો નેશનલ થેપ્ટ પ્રોપર્ટીના થેપ છે

આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાવી લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ અને એના હાલના એના સાગરીતો કોણ છે કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જોએ અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એ સુધી તમામ લોકો આ ડ્રાઇવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જોએ જેમાં સાતો સાત આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી એટલે કે બહાર બહુ દૂર ના કોઈ જગ્યા વન જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી ગુજરાત બહાર છે જો એ જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલમાં અત્યારે બસો જેટલા છે અને બાણું જેટલા લોકો મારો પણ ગયેલા છે અને તો આ અમે કાઢીએ તો ડેટા અમે મળે છે છે જેના વધારે આ લોકો જો ટાર્ગેટમાં અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો સાતસો થી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જો હંડ્રેડ કલાકમાં જો બે દિવસમાં પૂરા હંડ્રેડ લોકો કાર્યવાહી કરી દેવાના છીએ જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો એ ના કાર્યવાહી એના ઉપર જો એક્સનેબલ કાર્યવાહી કરવામાં આવશે